સાબરકાંઠાના ડીસા બનાસ નદીના પુલ પાસે ડમ્પર અને ટેલર વચ્ચે અકસ્માત સર્જાયો. સદનસીબે મોટી જાનહાનિ ટળી. છેલ્લા કેટલાય સમયથી ડીસા હાઈવે પર રેતી દોડતા ડમ્પર ચાલકો દ્વારા ઝડપે વાહનો હંકારી અને અનેકવાર નાના મોટા અકસ્માતો સર્જાઈ રહ્યા છે, ત્યારે આજે ફરીથી ડીસા બનાસ નદીના પુલ પાસે ભરેલા ડમ્પર અને ટેલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં ડમ્પર ચાલકે ગફલતભર્યું ડ્રાઇવિંગ કરી અને અકસ્માત સર્જ્યો હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. જ્યારે ડમ્પર અને ટ્રેલર વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં ટ્રેલરનું મોટું નુકસાન થવા પામ્યું હતું. સદનસીબે મોટી જાનહાનિ ટળી જતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો, પરંતુ ડીસા સહિત ગ્રામ્ય વિસ્તારના રોડ ઉપર રેતી ભરીને દોડતા વાહન ચાલકો પૂરપાટ ઝડપે વાહનો હંકારતા હોય નાના મોટા અકસ્માતો સર્જી રહ્યા છે, જેને લઈને લોકોમાં પણ ભારે આક્રોશ જોવા મળ્યો છે. ત્યારે વહીવટીતંત્ર દ્વારા પણ રેતી, કપચી અને માટી ભરીને દોડતા વાહનોની સ્પીડ નક્કી કરવામાં આવે અને પૂરપાટ ઝડપે વાહનો હંકારતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.